નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના પાંચ પથરા ગામની સીમમાંથી ખેતરમાં વિદેશી દારૂનું કટિંગ કરી સગે વગે કરતા વિદેશી દારૂના ક્વાટરિયા તથા બિયર ટીનનો ખૂબ જ મોટો જથ્થો, જે કુલ નંગ 19,144 અને જેની કિંમત રૂપિયા 56,21,552 રૂપિયા થાય છે. તેની સાથે સાથે આઈસર ટ્રક જેની કિંમત રૂપિયા 10 લાખ અને એક બોલેરો પિકઅપ ગાડી જેની કિંમત રૂપિયા 3 લાખ તથા ભૂસાની બેગો નંગ 45 જેની કિંમત 9,000 મળી અને કુલ 69,30,552નો અધધધ મુદ્દામાલ પકડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પંચમહાલ એટલે કે એલસીબી પંચમહાલ ગોધરા. જી હા, વાત કરી રહ્યા છે પંચમહાલ એલસીબી ગોધરાને મળેલી મોટી સફળતાની. પંચમહાલ જિલ્લા એલસીબી ગોધરા રેન્જ પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી તથા પોલીસ અધિક્ષક ડૉક્ટર હરેશભાઈ દુધાત નાઓએ અત્રેના જિલ્લામાં દારૂની અસામાજિક પ્રવૃત્તિને નાબૂદ કરવા માટે જરૂરી સૂચના આપેલ હતી. તે મુજબ police inspector NL Desai LCB ગોધરાનાઓએ પોતાના એલસીબી સ્ટાફના અધિકારી તથા કર્મચારીઓને પ્રોહિબિશનની હેરાફેરી કરતા ઈસમો ઉપર કડક વોચ રાખવા માટેની સૂચના આપેલી હતી. જે સૂચના અનુસાર એએસઆઈ ઘનશ્યામભાઈ પુંજાભાઈ તથા અધિક પોલીસ કોન્સ્ટેબલ વિજયસિંહ છત્રસિંહ એલસીબી ગોધરાનાઓને બાતમીદાર દ્વારા પાકી બાતમી મળેલ હતી કે દિલીપસિંહ ઉર્ફે ગનુ બળવંતસિંહ પરમાર, રહેવાસી શેરપુરા, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ, જે અડાદરાથી પાંચ પથરા ચોકડીની વચ્ચે આવેલ પાંચ પથરા ગામની સીમમાં આવેલા ખુલ્લા ખેતરમાં વિદેશી દારૂનો જથ્થો મંગાવી કટિંગ કરી સગે વગે કરવાની વેતરણમાં છે. તેવી મળેલી ચોક્કસ બાતમીના આધારે SR Sharma police sub inspector LCB તથા એલસીબી સ્ટાફના માણસો સાથે બાતમીવાળી જગ્યા પાંચ પથરા ગામની સીમમાં આવેલા ખુલ્લા ખેતરમાં રેડ કરતા દિલીપસિંહ ઉર્ફે ગનુ બળવંતસિંહ પરમાર, રહેવાસી શેરપુરા, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ તથા બીજા બે ઈસમો પોતાનું વાહનનું લાઇટનું અજવાળું જોઈ જતા જતા ખેતરમાં અંધારાનો લાભ લઈ નાસી ગયા હતા અને જે જગ્યાએ કટિંગ ચાલતું હતું તે જગ્યાએ જઈ તપાસ કરતા વાહનો તથા પ્રોહી મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે કબજે કરેલ મુદ્દામાલની અંદર 10,400 નંગ ગોવા સ્પિરિટના ક્વાટરિયા જેની કિંમત થાય છે 23,19,000, રોયલ સ્ટેગ વિસ્કીના ક્વાટરિયા 4,512, લંડન પ્રાઇડ પ્રીમિયમ વિસ્કીના કાચના ક્વાટરિયા 500 અને લંડન પ્રાઇમ પ્રીમિયમ વિસ્કીના પ્લાસ્ટિકના ક્વાટરિયા નંગ 1500, કિંગફિશર બિયર ટીન 2232, ભૂસાની બોરીઓ નંગ 45 જેનો ઉપયોગ આ દારૂને છુપાવવા માટે કરવામાં આવતો હોવાનું માનવામાં આવે છે. આઈસર ટ્રક જેની કિંમત રૂપિયા 10 લાખ અને બોલેરો પિકઅપ ડાલો જેની કિંમત રૂપિયા 3 લાખ. આમ કુલ 69 લાખ કરતાં વધારેનો પ્રોહી મુદ્દામાલ સહિતનો મુદ્દામાલ એલસીબી પંચમહાલે કબજે કર્યો છે અને જેની અંદર દિલીપસિંહ ઉર્ફે ગનુ બળવંતસિંહ પરમાર, રહેવાસી શેરપુરા, તાલુકો ઘોઘંબા અને Eicher truck number MP 09 GF 9969નો ચાલક, આ બે આરોપીઓને ભાગેડુ જાહેર કરવામાં આવ્યા છે. તેમજ બોલેરો પિકઅપ ડાલુ નંબર GJ 16 AV 2952નો ચાલક માલિક તે પણ ભાગી છૂટેલ છે. ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી અને રાજગઢ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આ કામગીરીની અંદર આ રેડ દરમિયાન SR Sharma, police sub inspector LCB Godhra, Ghanshyambhai Pujabhai, ASI LCB Godhra, Shaileshbhai Bachubhai, અધિક હેડ કોન્સ્ટેબલ એલસીબી ગોધરા, વિજયભાઈ છત્રસિંહ, અધિક પોલીસ કોન્સ્ટેબલ એલસીબી ગોધરા અને અલ્પેશભાઈ નારણભાઈ, અધિક પોલીસ કોન્સ્ટેબલ એલસીબી ગોધરાનાઓએ ટીમ વર્કથી આ કાર્યને પાર પાડી અને સોંપો પાડી દીધેલો છે, જેના કારણે બે નંબરી બુટલેગરનો ધંધો કરતા તત્વોની અંદર ફફડાટ ફેલાયો છે, જ્યારે સમગ્ર પંથકની અંદર ચકચાર મચી જવા પામી છે.